નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત દુદાભાઈ ચૌહાણ અને આપ જોઈ રહ્યા છો મારી યુટ્યુબ ચેનલ દુદાભાઈ ચૌહાણ ચેનલને. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે જાણીશું કે પી એમ કિસાન સન્માન નિધી જે યોજના છે એ યોજનાના જે પણ કંઈ ખેડૂત મિત્રોના મનમાં પ્રશ્નો છે અને એ પ્રશ્નો એમણે વિડીયોની નીચે કોમેન્ટ બોક્સની અંદર પૂછ્યા છે, તો એ પ્રશ્નોના જવાબ મિત્રો આપણે આજના આ વિડીયોમાં આપણે આપવાના છીએ. અને બની શકે મિત્રો કે તમારો પ્રશ્ન પણ આ જે પ્રશ્ન પૂછાયા છે એમાંનો હોઈ શકે અને તમને પણ આ જવાબની અંદર જવાબ મળી જાય. અને મિત્રો, તમારા મનમાં પણ જો પી એમ કિસાન યોજનાને લગતા કોઈ પ્રશ્નો હોય તો મિત્રો તમે વિડીયોની નીચે કોમેન્ટ બોક્સમાં પૂછી શકો છો અને હું જેમ બને તેમ મિત્રો તમારા કોમેન્ટ બોક્સમાં જે પૂછેલા પ્રશ્નો છે એનો જવાબ આપને આપીશ. તો મિત્રો, આપણે સમયની મર્યાદામાં રહી અને આજના આ વિડીયોની અંદર 2 થી 3 ખેડૂત મિત્રોની જે કોમેન્ટો છે એ કોમેન્ટોની અંદર જે એમણે પ્રશ્ન પૂછ્યા છે એ પ્રશ્નોનો જવાબ આપણે આપીશું. તો વિડીયો સાથે બન્યા રહેજો અને જો વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલમાં જો સૌ પ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને જે બાજુમાં આપેલ બેલ આઇકન છે એને મિત્રો તમે ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી જો હું કોઈ પણ પી એમ કિસાન રિલેટેડ વિડીયો મારી ચેનલમાં અપલોડ કરું તો જે એનું નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતો રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો આજના આ વિડીયોમાં કોમેન્ટમાં પ્રશ્ન પૂછનાર ખેડૂત મિત્ર છે સોનલબેન ગોસ્વામી, કે જેમણે પ્રશ્ન પૂછ્યો છે કે દુદાભાઈ ચૌહાણ, આગળના 8 હપ્તા બાકી છે તો મળશે કે નહીં? તો આપણે સોનલબેનને જણાવી દઈએ કે સોનલબેન, આપના 8 હપ્તા બાકી છે એ મળશે કે નહીં એ હું આપને અહીંયાથી જણાવી ના શકું, કારણ કે આપને 8 હપ્તા જે બાકી છે એ શા કારણે હજુ સુધી નથી મળ્યા અને શા માટે બાકી છે એ જાણવા માટે તમારું જે પી એમ કિસાન સ્ટેટસ છે એને ઓપન કરવું પડે અને ઓપન કર્યા પછી ત્યાં 3 વિગતો આવે છે. એ ત્રણે ત્રણ વિગતો ઓકે હોય તો તમને આ હપ્તા મળવા પાત્ર છે, અન્યથા આ 3 વિગતોમાંથી એક પણ વિગત ખૂટતી હોય તો તમને આ હપ્તા મળવા પાત્ર નથી. તો એ સ્ટેટસ જે તમારું પી એમ કિસાન સ્ટેટસ છે એ ચેક કરવા માટે સૌ પ્રથમ તો મોબાઈલ નંબરની, તમારો જે મોબાઈલ નંબર હોય એની જરૂર પડતી હોય છે અને એ જે મોબાઈલ નંબર છે એ પી એમ કિસાન યોજનામાં રજિસ્ટર થયેલો હોવો જોઈએ. અને જો તમારું આધાર કાર્ડની અંદર મોબાઈલ નંબર લિંક હોય તો પણ તમે પી એમ કિસાન સ્ટેટસ આધાર કાર્ડ થ્રુ તમે ચેક કરી શકો છો. અને તમારું પી એમ કિસાન સ્ટેટસ ચેક કરવા માટે તમારે સૌપ્રથમ તો પીએમ કિસાનની જે ઓફિશિયલ વેબસાઇટ છે એ વેબસાઇટ પર જવાનું છે અને ત્યાં જઈ અને નો your status નામનું ઓપ્શન આવે છે, એના પર ઓકે આપવાનું છે. અને એના પર ઓકે આપશો એટલે ત્યાં તમને એક ઓપ્શન જોવા મળશે, નો your registration number. તો એ જે નો your registration number જે ઓપ્શન છે એના પર તમે ઓકે આપશો એટલે ત્યાં બે ઓપ્શનો તમને જોવા મળશે કે જે તમે ખેડૂત રજિસ્ટ્રેશન નંબર મેળવવા માગો છો એ કેવી રીતે મેળવવા માગો છો, આધાર કાર્ડ નંબર થ્રુ તમે રજિસ્ટ્રેશન નંબર મેળવવા માગો છો કે મોબાઈલ નંબર થ્રુ તમે રજિસ્ટ્રેશન નંબર મેળવવા માગો છો. જો આધાર કાર્ડ નંબર થ્રુ તમે રજિસ્ટ્રેશન મેળવવા માગતા હો તો આધાર કાર્ડની અંદર તમારો મોબાઈલ નંબર લિંક હોવો જરૂરી છે. અને જો મોબાઈલ નંબરથી તમે ખેડૂત રજિસ્ટ્રેશન નંબર મેળવવા માગતા હોય તો જે પી એમ કિસાન યોજનામાં તમારો મોબાઈલ નંબર રજિસ્ટર છે એ જ નંબર ત્યાં એન્ટર કરવાનો રહેશે, કારણ કે એ નંબર પર ઓટીપી આવે છે અને ઓટીપી આવ્યા પછી ત્યાં ઓટીપીનું બોક્સ આવે એની અંદર એન્ટર કરી અને કેપ્ચા અંદર એન્ટર કરી અને સબમિટ કરશો એટલે સીધો જ તમારો ખેડૂત રજિસ્ટ્રેશન નંબર તમને મળી જશે. પણ યાદ રહે, ખેડૂત રજિસ્ટ્રેશન નંબર મેળવવા માટે તમારો જે મોબાઈલ નંબર છે એ પી એમ કિસાન યોજનામાં રજિસ્ટર થયેલો હોવો જોઈએ, અન્યથા તમે તમારો પી એમ કિસાન રજિસ્ટ્રેશન નંબર મેળવી શકશો નહીં. અને રજિસ્ટ્રેશન નંબર મેળવ્યા પછી ફરી પાછું તમારે પી એમ કિસાન વેબસાઇટ પર જવાનું છે અને ત્યાં જઈ અને ફરી પાછું નો your status પર ઓકે આપવાનું છે. અને એના પર ઓકે આપશો એટલે ત્યાં તમને તમારો ખેડૂત રજિસ્ટ્રેશન નંબર અંદર એન્ટર કરવાનું કહેશે. અને ખેડૂત રજિસ્ટ્રેશન નંબર અંદર એન્ટર કર્યા પછી બાજુમાં આપેલ કેપ્ચા અંદર એન્ટર કરી અને તમે ગેટ ડેટા પર ઓકે આપશો એટલે સીધું જ તમારું પી એમ કિસાન સ્ટેટસ છે એ ઓપન થઈ જશે. હવે આ જે સ્ટેટસ છે એની અંદર તમને ત્રણ વિગતો બતાવવામાં આવશે. પ્રથમ વિગત જે હશે એ હશે તમારું લેન્ડ સીડિંગ. જો તમારું લેન્ડ સીડિંગ એટલે કે જો જમીનનું વેરિફિકેશન થયેલું હશે તો આગળ ગ્રીન ટીક મારેલું હશે અને યસ લખેલું હશે. જો તમારું જમીનનું વેરિફિકેશન થયેલું નહીં હોય તો આગળ ચોકડી બતાવશે અને નો લખેલું બતાવશે. પછી મિત્રો, બીજી વિગત આવે છે Aadhaar bank account seeding status. તો મિત્રો, તમારું જો આધાર કાર્ડની અંદર ડીબીટી લિંક હશે તો ત્યાં Aadhaar bank account seeding status અને આગળ ગ્રીન ટીક લાગેલું હશે અને યસ લખેલું હશે. જો તમારો આધાર કાર્ડની અંદર ડીબીટી લિંક થયેલું નહીં હોય તો ત્યાં ચોકડી બતાવશે અને આગળ યસ નહીં બતાવે, નો બતાવશે.
પછી મિત્રો, ત્રીજી વિગત ત્યાં આવે છે ઈ કેવાયસી. જો તમે ઈ કેવાયસી કરાવેલી હશે તો આગળ ગ્રીન ટીક લાગેલ હશે અને યસ લખેલું હશે. જો તમારી ઈ કેવાયસી બાકી હશે તો ત્યાં ચોકડી મારેલ હશે અને ઈ કેવાયસી નો બતાવશે. એટલે સોનલબેન, જે આ ત્રણ વિગતો છે, આ ત્રણ વિગતોની અંદર ગમે તે એક વિગત બાકી તમારી હશે, એના કારણે જ આ જે તમારા 8 હપ્તા છે એ બાકી છે. એટલે તમે તમારું પી એમ કિસાન સ્ટેટસ સૌપ્રથમ ચેક કરી અને જોઈ લો અને આમાંની કોઈ પણ વિગત જો ખૂટતી હોય તો તરત જ તમે એને સોલ્વ કરાવી દો. જો ઈ કેવાયસી બાકી હોય તો ગ્રામ પંચાયતમાં જઈ અને તમે ફિંગરપ્રિન્ટ આપી અને ઈ કેવાયસી કરાવી શકો છો. ફિંગરપ્રિન્ટ તમારી ન આવતી હોય તો ફેસ ઓથેન્ટિકેશન, એટલે કે તમારો જે ચહેરો છે એને સ્કેન કરી અને ઈ કેવાયસી થઈ શકે છે. અને જો તમારું લેન્ડ સીડિંગ બાકી હોય તો 7/12/8 જમીનના જે ઉતારા છે એ ઉતારા અને તમારું આધાર કાર્ડ આ લઈ અને તમારે ગ્રામ પંચાયતમાં જઈ અને તલાટીને આપવાનું છે, અથવા તો તમારા તાલુકા લેવલે જઈ અને તાલુકામાં ત્યાં જે પીએમ કિસાનની કામગીરી કરે છે એમને આપશો એટલે તમારું લેન્ડ સીડિંગ થઈ જશે. અને જો તમારું ડીબીટી, જે તમારું આધાર કાર્ડ છે એની અંદર ડીબીટી સેવા ચાલુ ન હોય તો તમે બેંકમાં જઈ અને તમારા જે બેંકની પાસબુક છે એ અને તમારો આધાર કાર્ડ આ બંને લઈ જઈ એની ઝેરોક્સ કરાવી અને બેંક મેનેજરને આપવાનું છે અને કહેવાનું છે કે મારા આધાર કાર્ડની અંદર ડીબીટી સેવા ચાલુ કરવી છે. એટલે એ તમારી ફિંગરપ્રિન્ટ લેશે અને તમારા આધાર કાર્ડની અંદર ડીબીટી સેવા ચાલુ થઈ જશે. તો આવી રીતે જો ત્રણેય વિગતોમાં કોઈ પણ એક વિગત ખૂટતી હોય તો તમે મેં આપને જણાવ્યું એવી રીતને તમે સુધારો કરાવી શકો છો. અને આ ત્રણ વિગતોમાં કોઈ પણ એક વિગત ખૂટતી હોવાને કારણે જ તમને 8 હપ્તા બાકી છે. એટલે સોનલબેન, જો તમારે કંઈ પણ આ વિગતોમાં ખૂટતી હોય તો તમે એને તરત જ સોલ્વ કરાવી દેજો. હવે બીજો પ્રશ્ન પૂછનાર ખેડૂત મિત્ર છે હંસાબેન નરાત. એમણે કોમેન્ટ બોક્સની અંદર પ્રશ્ન પૂછ્યો છે કે નરાત લક્ષ્મણભાઈ સુરમાભાઈને રજિસ્ટ્રેશન નંબર નથી મળતો તો શું કરવું જોઈએ, જણાવવા વિનંતી. તો હંસાબેન, આજે મેં આપને વિડીયોની અંદર જે માહિતી આપી એમાં આપના પ્રશ્નનો જે જવાબ છે એ આપને મળી ગયો હશે. આપનો પી એમ કિસાન રજિસ્ટ્રેશન નંબર મેળવવા માટે પી એમ કિસાન વેબસાઇટમાં જવાનું છે અને ત્યાં જઈ અને જે તમારો પી એમ કિસાન યોજનામાં રજિસ્ટ્રેશન કરાવેલો નંબર જે હોય, રજિસ્ટર કરાવેલો નંબર, એ નંબર અંદર એન્ટર કરશો એટલે ઓટીપી આવશે ને એ ઓટીપીને ત્યાં એન્ટર કરશો એટલે તમને તમારો રજિસ્ટ્રેશન નંબર મળી જશે. પછી મિત્રો, ત્રીજો પ્રશ્ન પૂછનાર ખેડૂત મિત્ર છે મુકેશભાઈ બારૈયા, જેમણે પ્રશ્ન પૂછ્યો છે કે not complete e KYC બતાવે છે, મારી પાસે રજિસ્ટ્રેશન આઈડી નંબર નથી તો કઈ રીતે મળશે, પ્લીઝ રિપ્લાય આપો.
તો મુકેશભાઈ બારૈયા, આપને જણાવવાનું કે આપ જ્યારે આપનો ખેડૂત રજિસ્ટ્રેશન આઈડી નંબર જ્યારે મેળવવા માગો છો અને ત્યાં નંબર એન્ટર કરો છો, એ નંબર પી એમ કિસાન યોજનામાં રજિસ્ટર થયેલો નથી, એટલે not complete e KYC બતાવે છે. જે નંબર તમે પી એમ કિસાન યોજનામાં રજિસ્ટર કરેલો હોય એ જ નંબર ત્યાં નાખશો તો તમને ખેડૂત રજિસ્ટ્રેશન નંબર તમને મળી જશે. તો મિત્રો, અત્યારે આપણે આ વિડીયોને અહીંયા પૂર્ણ કરીએ. હજુ તો ઘણી બધી કોમેન્ટો છે, પણ એ કોમેન્ટો જો આપણે કોમેન્ટોનો જવાબ અહીંયા આપવા અત્યારે બેસીશું તો વિડીયો બહુ લાંબો બની જશે. પણ આવતીકાલે ફરી પાછા 2-3 મિત્રોનો કોમેન્ટોનો વિડીયો બનાવી અને હું મારી ચેનલમાં અપલોડ કરીશ. રોજ એક વિડીયો હું અપલોડ કરતો રહીશ અને આપના પ્રશ્નોના જવાબ હું વિડીયોના માધ્યમથી આપતો રહીશ. તો મિત્રો, તમારા પણ જો કોઈ પ્રશ્ન હોય તો તમે વિડીયોની નીચે કોમેન્ટ બોક્સમાં પૂછજો. હું સમયની અનુકૂળતાએ આપના કોમેન્ટ બોક્સમાં પૂછેલા પ્રશ્નોનો જવાબ આપવા માટે પ્રયત્ન કરીશ. તો મિત્રો, આજનો વિડીયો આપને કેવો લાગ્યો? જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલમાં જો સૌ પ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને જે બાજુમાં આપેલ બેલ આઇકન છે એને મિત્રો ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ પી એમ કિસાન રિલેટેડ વિડીયો મારી ચેનલમાં અપલોડ કરું તો જે એનું નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો મિત્રો, આપણે ફરી મળીશું કોઈ નવા વિડીયો સાથે. ત્યાં સુધી આપના દોસ્ત દુદાભાઈ ચૌહાણને રજા આપશો. નમસ્કાર.